વડોદરા પોલીસે વૃદ્ધ રીઢા બાઇક ચોરને ઝડપી લીધો. અરવિંદ વ્યાસ નામના બાઇક ચોર વૃદ્ધની ધરપકડ કરવામાં આવી. પોલીસ કમિશ્નર નરસિમ્હા કોમારની પ્રેસ કોન્ફરન્સ. વૃદ્ધ બાઇક ચોર પાસેથી ચોરીની 31 બાઇક જપ્ત. માત્ર હીરો સ્પ્લેન્ડર અને પેશન બાઇક ચોરતો. 30 વર્ષથી બાઇક ચોરી કરતો હતો 56 વર્ષનો ચોર. ચોર સામે 30 વર્ષમાં બાઇક ચોરીના 80થી વધુ ગુના નોંધાયેલા છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે શંકાના આધારે પૂછપરછમાં આરોપીને ઝડપી લીધો છે. સંખ્યાબંધ બાઇક ચોરી કર્યાનું કબૂલ્યું છે. મધ્ય ગુજરાતમાંથી બાઇક ચોરી કરી મધ્યપ્રદેશમાં વેચતો. 17 બાઇક વડોદરાથી ચોરી અને 14 બાઇક અન્ય જિલ્લામાંથી ચોરી કરી હતી આ ગુનેગારે.
એમના દ્વારા ચોરી કરવામાં આવેલ 31 મોટરસાઇકલ પણ તમારા સમક્ષ રજૂ છે. આ આરોપી 2 દિવસ પહેલાં આપણે શંકાસ્પદ હાલતમાં વડોદરા શહેરમાંથી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, એમના ટીમ એમના લઈ આવી હતી. પૂછપરછ દરમિયાન કેટલાક મોટરસાઇકલ અંગે ચોરી અંગે એમના પાસેથી માહિતી મળી છે. આના આધારે 30 તારીખે એમને અટક કરી છે. અત્યાર સુધી વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી ચોરી થયેલા અને તે પછી અભાંડન થયેલા 17 મોટરસાઇકલો અને 13 મોટરસાઇકલ એવા જે ચોરી કરીને પંચમહાલ જિલ્લા અને અલીરાજપુર મધ્યપ્રદેશમાં જે વેચાણ કર્યા પછી એમના પાસેથી, જેમના પાસે મોટરસાઇકલ હતી એમના પાસેથી રજૂ કરી છે, રિકવરી થયું છે. અને એક મોટરસાઇકલ અત્યારે આના ચોરી અંગે, ઓનરશિપ અંગે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે. એમ કુલ 31 મોટરસાઇકલ એમના પાસેથી ચોરી થયેલા મોટરસાઇકલોને કબજા લેવામાં આવી છે.